જોશી Chavi Sandeshના માધ્યમથી આવી ગયો છું. આજે મહેમદાવાદના નગરપાલિકાના મોટા ઇલેક્શન થઈ રહ્યા છે અને મોટા મોટા વ્યક્તિઓ પણ ફોર્મ ભરીને ઊભા છે, જેની અંદર એક સમાજ સેવક પણ ફોર્મ ભરી છે અને એમનું નામ જાણીશું, એના કામ જાણીશું અને એમની નામની જે પહેચાન છે ને, એ કહે છે કે મેરા કામ ही मेरी पहचान है. जानते हैं इनके काम की कितनी बड़ी पहचान है और उनसे बात करते हैं कि મહેમદાવાદ की नगर पालिका की चूंटनी के अंदर जो खड़े हैं, ठीक है, वो क्या कहना चाहते हैं और મહેમદાવાદ में क्या नया होने वाला है, जानते हैं. सर, आपका शुभ नाम?
કરીમભાઈ મલિક, વોર્ડ નંબર ત્રણના અપક્ષ ઉમેદવાર, મહેમદાવાદ નગરપાલિકાના. હું છેલ્લા ચાર ટર્મથી મહેમદાવાદ નગરપાલિકાનો સભ્ય છું અને ચારે ચાર વખત હું નેતા વિપક્ષ રહ્યો છું અને હું અમારા મુસ્લિમ સમાજ, મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજનો ગુજરાતનો પ્રમુખ છું.
ઘણા બધા સમાજના કામો કરે છે અને છેલ્લા ચાર ટર્મથી જે નગરપાલિકાની ચૂંટણીને નગર નિગમની અંદર જે કામ કર્યા છે, એમના કામ દેખાય છે. ચોવીસ કલાક એમની સેવાઓ ચાલુ હોય છે, એ પણ એ બતાવે છે. અને જાણીશું એમને આવા આપણે એરિયાની અંદર કરીમભાઈ, શું એવા કામો બાકી રહી ગયા છે જે તમે પૂરા કરવાના છો?
મહેમદાવાદ શહેરમાં
મોબાઈલ.
મહેમદાવાદ શહેરમાં જો મોટા મોટી સમસ્યા છે એ અંડરગ્રાઉન્ડ ડ્રેનેજની છે. ઓગણીસો બોતેરમાં મહેમદાવાદ શહેરમાં ડ્રેનેજનું અસ્તિત્વ થયું અને એની સ્થાપના ઓગણીસો બોતેરમાં થઈ. તે વખતે વીસ હજારની વસ્તી હતી, અત્યારે પિસ્તાલીસ હજારની વસ્તી છે અને એની જ ગટરો, એની જ પાઇપો અને એના જ મેનહોલ. તો ગટરની સમસ્યા છે, એટલે હવે જે ચૂંટાઈશું અમે તો નવી બોડીમાં નવી ગટર વ્યવસ્થા કરવા માટેનું અમે પહેલું આયોજન કરીશું. એ ખૂબ જ જરૂરી છે. પાણીની સમસ્યા હતી. મેં બે ટાંકીઓ મારા વોર્ડમાં બનાવડાવી છે, એક પાંચ લાખ લીટરની ને એક ચાર લાખ લીટરની. પાણીની સમસ્યા અમારા વોર્ડમાં નહીવત છે અને જે કંઈ સમસ્યાઓ છે એ રાત દિવસ મારી નજર એના પર હોય છે. હું ચોવીસ કલાક લોકોની સેવાના કામમાં રચો પચો છું. ફક્ત નગરપાલિકા નહીં, સામાજિક કામ, બીજા અન્ય કામ, કુદરતી આફત, માનવ સર્જિત આફત, ગમે તે આફત હોય એમાં જઈને મારી હાજરી હોય અને હું લોકોના સેવામાં હંમેશા માટે તત્પર રહું.
સેવાના કામોમાં કોઈ કમી રહી નહીં, પણ પણ જનતાના વિકાસોની અંદર જનતાની પણ પ્રગતિ થતી હોય છે. અને મહેમદાવાદના જે વિકાસો બે દશકની અંદર જોવા જઈએ તો જનસંખ્યાનો પણ વધારો થયો છે. તો મુદ્દો એમનો ખાસ એ છે કે જનસંખ્યાના વધારાની અંદર ગટરની જે લાઈન છે, એ પહેલાંની જે છે જૂની લાઈન, હવે એ લાઈનને ફરીથી મોટી અને મોટા કામ, મોટા જે ગટરના જે વ્યવસ્થાઓ છે એ પ્રમાણે પૂરી કરવામાં આવશે, એવા વાયદા કરો સાહેબ તમે.
એ તો પહેલો લક્ષ્ય મારો એ જ છે કે મહેમદાવાદમાં ગટરની જે તકલીફ છે એ તકલીફ દૂર કરવાની. બીજું, મહેમદાવાદના રોડ રસ્તા એ ચોમાસામાં જે અતિવૃષ્ટિ થઈ એમાં રોડ રસ્તા તૂટી ગયા છે, એનું રીસર્ફેસિંગ કામ, એનું નવા રોડ બનાવવાનું કામ, આ બધા મારા મુદ્દા અગત્યના મુદ્દા હશે.
બહુ સરસ અગત્યના મુદ્દા છે અને જનતાલક્ષી કામો છે એમના. તો પછી કોણ આવે છે આ વખતે ફરી આપણા વોર્ડ નંબર ત્રણ ની અંદર?
વોર્ડ નંબર ત્રણની અંદર તો કરીમભાઈ સિવાય બીજું કોઈ છે જ નહીં.
તો વોર્ડ નંબર ત્રણ ની અંદર આવે છે, એમનું નિશાન શું છે અને બ્લેડ પેપર કયા નંબર પર આવે છે?
ગ્લાસ. ત્રણ નંબર પર.
ત્રણ નંબર પર. ને કરીમભાઈ પર કેમ વિશ્વાસ રાખો છો એટલો?
આજથી નહીં, વર્ષોથી અહીંયા એક જ ચાલે છે, કરીમભાઈ એટલે કરીમભાઈ જ ચાલશે.
કરીમભાઈ એટલે કરીમભાઈ જ ચાલશે. અને ફરી જનતાથી વાત કરીશું. શું નામ દાદા તમારું? અને તમે આ વખતે વોટ કરવાનો છો? વોટ કોને કરશો?
કરીમભાઈ
કેમ એવું શું તો શું જોઈ ગયા છે કરીમભાઈની અંદર તમે વોટ કરશો?
જે સારું કામ કરે એમના માટે જ વોટ આપવાના.
વોટ એને આપશે જે સારું કામ કરે છે. કરીમભાઈ એમના રોલ મોડલ છે, તો એમને કામ કર્યા છે એટલે એમને વખતો વખત યાદ કરે છે. શું નામ તમારું? તમે વોટ નહીં કરવાના? કરવાના છો? કોને કરવાના છો?
કરીમભાઈ.
એ તો અપક્ષમાંથી આવે છે, તો કઈ રીતે સપોર્ટ આપશે તમને?
આપવો જ પડે ને, કામ કરે એટલે.
કામ કરે એટલે તમને સપોર્ટ કરશો એમને. ઉલટા સીધા સવાલ પૂછતા બી સીધો જવાબ આવે છે કે ભાઈ વોટ તો આપીશું અને અપક્ષને આપશું એવું કહો છો. અપક્ષને તમે બધા મદદ કરશો?
જી હા.
ને તમારા નેતા કોણ છે?
કરીમભાઈ.
કરીમભાઈ.
અને કરીમભાઈ, ચૂંટણીની તારીખ કઈ છે?
સોળ તારીખ.
બુથ ક્યાં છે?
ત્રણ જગ્યા પર.
અને રાઘુપુરા.
યાકુબપુરા.
અને બુથ જે છે એ મતદાન કરવાનો ટાઈમ શું છે?
આઠથી છ, સાતથી છ, સાતથી છ.
સોળ તારીખે મતદાન થવાનું છે નગરપાલિકાની ચૂંટણીના, અને સાંજે સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધીનો સમય છે. અને સોળ તારીખે કયો વાર આવે છે?
રવિવાર આવે.
રવિવાર આવે છે. રવિવાર દિવસ બધાની રજા હોય છે. મતદાન અવશ્ય કરવું. મતદાન કરવું જરૂરી છે કે ખરેખર જરૂરી છે?
જરૂરી છે.
દરેકે મતદાન કરવું જોઈએ. મતદાન કરવું જોઈએ. મતદાન કરવાનો તમારો હક છે અને અધિકાર છે, ભારતીય અધિકાર છે તમારો મતદાન કરવાનો. મતદાન કયા વ્યક્તિ કરી શકે છે અને કેટલી ઉંમરની હોય છે?
અઢાર વર્ષથી ઉપર.
અઢાર વર્ષની વ્યક્તિથી લગાડીને ઉપરની વ્યક્તિ જેટલી છે, ભાઈ બહેન, માતા બહેન બધા એ મતદાન કરી શકે છે. મતદાન કરી શકે છે.
હા, કરી શકાય.
મતદાન કરવું જરૂરી છે.
એ આ જરૂર.
મતદાન કરવું જરૂરી છે. અને મતદાન તમે તમારા નેતાને વિચારીને કરજો, જે તમારા કામો કર્યા હોય, જે તમારા કામો લક્ષી જે પૂરો હક રાખતા હોય છે, તમારા સપોર્ટમાં એને ઊભા રહેતા હોય એવા નેતાને તમે જરૂર મોકો આપજો. એક જે એવા નેતા કોણ હોય છે તમારે?
કરીમભાઈ સિવાય
કરીમભાઈ છે એ તમારા નેતા છે, તો એમને વોટ આપો અને એમને વિજય બનાવો. મુકેશ જોશી, Chavi Sandeshમાંથી અને કેમેરામેન ચિરાગ પ્રજાપતિ.